આજે સમગ્ર રાજ્યભરમાં હનુમાન જયંતીની ઉજવણી થઈ રહી છે, ત્યારે વાંકાનેર હનુમાન શેરી ખાતે આવેલ સો વર્ષ જૂના પૌરાણિક શ્રી ગોદડિયા હનુમાન મંદિર ખાતે હનુમાન જયંતીની ઉજવણી કરવામાં આવી હતી. આ પાવન પ્રસંગે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં મારુતિ યજ્ઞ, પૂજન અર્ચન, થાળ, આરતી, મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત હનુમાન દાદાને આકર્ષક શણગાર કરવામાં આવ્યો હતો. હનુમાન શેરીમાં મનોરમ્ય પ્રવેશ દ્વાર સહિતનું આકર્ષક ડેકોરેશન કરાયું હતું. ભાવિકોએ મારુતિ યજ્ઞનો લાભ લીધો હતો. યજ્ઞ પૂર્ણ થતાં બીડું હોમાયું હતું. દાદાને લાડુ સહિતના વિવિધ ભોગ ધરાવવામાં આવ્યા હતા. ગોદડિયા હનુમાન ખાતે દિવસભર ભાવિકો દર્શનાર્થે ઉમટ્યા હતા. દાદાના દર્શન, મહાપ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.
વાંકાનેર શહેરમાં ગઢની રાગ હનુમાન શેરી આવેલ છે, જેમાં હનુમાન જયંતિ નિમિત્તે તથા આ મંદિરના જીર્ણોદ્ધારના સો વર્ષ પૂર્ણ થવા થયેલ હોય, જે અનુસંધાને વહેલી સવારે રુદ્રી તથા મારુતિ યજ્ઞ તથા મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલ છે.
જય શ્રી રામ. આજરોજ વાંકાનેર ચાવડી ચોક પાસે આવેલ હનુમાન શેરીની અંદર ગોદડિયા હનુમાન મહારાજના મંદિરની અંદર આજરોજ મંદિર જે નવનિર્માણ પામ્યું હતું તેને સો વર્ષ પૂરા થયા, એ નિમિત્તે આજે મારુતિ યજ્ઞનું આયોજન હનુમાન શેરી ખાતે કરેલ હતું. તેમાં બહુ બહોળી સંખ્યાની અંદર ભાવિક ભક્તોએ હાજર રહી હનુમાનજીની સેવા પૂજા કરી છે અને એનો પણ સાથ સહકાર આપ્યો છે. અને આ હનુમાનજીના મંદિરને આજ સો વર્ષ પૂરા થતાં ભવ્યથી અતિ ભવ્ય આયોજન વાંકાનેર ચાવડી ચોક પાસે આવેલા હનુમાન શેરીના ગોદડિયા હનુમાન ખાતે ભવ્ય આયોજન કરેલું છે.